તાજેતરમાં બે હજાર વર્ષ જૂની બૌદ્ધ સાઇટ જે છે જમ્મુ કાશ્મીરના કયા જિલ્લામાંથી જે છે મળી આવે છે? ચલો, જવાબ આવશે આની અંતર્ગત બારામુલ્લા વાત કરીએ, કાશ્મીરના જેહનપોરામાં જે છે બે હજાર વર્ષ જૂની બૌદ્ધ સાઇટ આપણને મળી આવી છે સાહેબ. તો જમ્મુ કાશ્મીરના બારામુલ્લા જિલ્લાના જે છે જેહનપુરા ગામમાં જે છે બે હજાર વર્ષ જૂની આ બૌદ્ધ સાઇટ જે છે મળી આવી છે. એટલે પ્રાચીન બૌદ્ધ વારસા ઉપર જે છે આખો પ્રકાશ જોવા મળે છે આપણને. જેહનપુરા ખાતેની જે છે આ પુરાતત્વીય સાઇટ લગભગ લગભગ બે હજાર વર્ષ જૂની છે અને કુષાણ કાળ સાથે જે છે જોડાયેલી છે, જેનો ઉલ્લેખ પ્રધાનમંત્રી મોદી સાહેબે પોતાની મન કી બાતમાં પણ કર્યો છે. આ સાઇટ જે છે ગાંધારને કાશ્મીર સાથે જોડતા પ્રાચીન વેપાર અને યાત્રાધામ માર્ગ પર જે છે સાહેબ અદ્ભુત કનેક્ટિવિટી બતાવે છે. આનું કાશ્મીરને જે છે મધ્ય એશિયા અને ભારતીય ઉપખંડને જોડતા પ્રાચીન વેપાર માર્ગનો પણ ક્યાંક ને ક્યાંક આની સાથે ઉલ્લેખ આપણને જોવા મળી આવે છે. આ સાઇટ પર જે છે સ્તૂપ અને મઠના જે ઓરડાઓ મની આવેલા છે એ સમયે જે છે વ્યવસ્થિત બૌદ્ધ મઠના જીવનનો એક જે છે સંકેત પણ આપે છે. કુષાણ વંશ અને બૌદ્ધ ધર્મ સાથે જોડાયેલો છે. તો કુષાણ વંશના જે છે સૌથી શક્તિશાળી રાજા રાજા શક્તિ શક્તિશાળી રાજા કનિષ્કના સમયમાં જે છે બૌદ્ધ ધર્મનો કાશ્મીરમાં ખૂબ જ પ્રચાર થયો હતો મિત્રો.